નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરમાં ધોરાજી રોડ કેનાલ પાસે આવેલ સાડીના કારખાનામાં આગ લાગવાની ઘટના બની. જેતપુરમાં ધોરાજી રોડ કેનાલ પાસે આવેલ સાડીના કારખાનામાં આગ લાગી. જેતપુરના રામેશ્વર એક્સપોર્ટ નામના સાડીના કારખાનામાં આગ લાગવાની ઘટના બની. મોડી રાત્રે બોઇલરમાં આગ ફાટી નીકળી હતી. સાડીનું યુનિટ ચાલુ હતું ત્યારે ધડાકાભેર આગ લાગી હતી. પ્રાથમિક માહિતી મુજબ બોઇલરમાં ઓઇલ લીક થતાં આ બનાવ બન્યો. બોઇલરમાં આગ લાગતા લાખો રૂપિયાની નુકસાની. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. જેતપુર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.
બોઇલર ચાલુ હતું બધું યુનિટ આખું, અને એમાં આકસ્મિક આઠની લાઈનનો પાઇપ હતો જેમાં ઓઇલ સર્ક્યુલેટ થતું હોય, એ ઓઇલનો પાઇપ ફાટવાથી ઓઇલ લીકેજ થયું અને એ ઓઇલનું ટેમ્પરેચર બસો વીસ ડિગ્રીની આસપાસ હોય એટલે ઓક્સિજન ભળતા તરત એમાં આગ પકડી, જેને કારણે આખી ફેક્ટરીમાં આમ ગણો તો મોસ્ટ ઓફ બોઇલર વિભાગ આખો બળીને પૂરો સંપૂર્ણ ખતમ થઈ ગયો.
કેટલીક અંદાજે નુકસાની કેટલી કઈ છે? શેમાં શેમાં નુકસાની છે?
બોઇલર, એનું ઓઇલ અને બીજું બાજુમાં પડેલું કપડું, ટોટલ એબાઉટ એક એકાદ કરોડ રૂપિયાનું નુકસાન છે.
આ બાબતે તમે ફાયર ફાઈટરને જાણ કરેલી?
ફાયર ફાઈટરને રૂબરૂ જવું પડ્યું, ફોન તો લાગ્યો નહીં એટલે રૂબરૂ જઈને એને લઈ આવ્યા અને ચાર પાંચ કે છ ફાયર ફાઈટર ટોટલ વપરાણા અત્યાર સુધીમાં. ત્યારે અત્યારે થોડીક આગ કાબૂમાં કંટ્રોલ થઈ છે.